આ એક ચકચારી કેસ છે. જે રીતે હેરાલ્ડ કાંડ એક ભોપાળું બહાર આવ્યું છે, જે ફંડના નામે ગોટાળો કર્યો છે, જે ભ્રષ્ટાચાર કર્યો છે, આ દેશમાં આવા ભ્રષ્ટાચારીઓ કદી ચલાવી લેવાય નહીં. એક રાષ્ટ્રીય પાર્ટી હોય અને તેના જ સંચાલકો આવી રીતે જે ગોટાળા કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, ફંડના નામે ચોરી કરી છે, આવા ચોર લોકો સામે જે ચાર્જશીટ થઈ છે એ વ્યાજબી અને યોગ્ય છે. અને આ ગોટાળામાં આ બંને જે કસૂરવાર છે, કારણ કે જ્યારે એક વકીલ તરીકે હું ચોક્કસ કે ચાર્જશીટ ક્યારે થાય કે જ્યારે કોઈ કસૂરવાર હોય અને તેના વિરુદ્ધમાં પુરાવા મળતા હોય ત્યારે ચાર્જશીટ થતું હોય છે. અને ઈડી પાસે ચોક્કસ પુરાવા હોવાથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી વિરુદ્ધ જે ચાર્જશીટ થઈ છે એ યોગ્ય છે અને આવનારા સમયમાં તેઓનો વિરુદ્ધ કાર્યવાહી થશે અને નિશ્ચિતપણે આ ગોટાળામાં તેઓ સામેલ છે તો તેને કડકમાં કડક સજા બી થશે એવું નિશ્ચિત થઈ રહ્યું છે. કારણ કે ચાર્જશીટ પુરાવા વગર થતી નથી અને જ્યારે પુરાવા આવતા હોય ત્યારે આ પ્રકારના જે ગોટાળા થયા એ કદી ચલાવી નહીં લેવા.